નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. Rajkot અગ્નિકાંડના સવાલો મુદ્દે નેતાઓ કાં તો અકળાઈ ગયા છે અથવાથી મોઢા સિવાઈ ગયા છે. જ્યારે Rajkotની પ્રેસ કોન્ફરન્સમાં મીડિયાના સવાલોનો મારો ચાલ્યો તો સાંસદ રામ મોકરિયા અકળાઈ ગયા હતા. વાત અહીંથી અટકતી નથી. રામ મોકરિયા જ્યારે પરસોત્તમ રૂપાલા સાથે કોન્ફરન્સ પૂર્ણ થયા બાદ બહાર આવે છે ત્યારે રામ મોકરિયા અકળાયેલા મૂડમાં જોવા મળે છે અને અપશબ્દનો ઉપયોગ કરતા પણ સંભળાઈ રહ્યા છે. રામ મોકરિયાએ અપશબ્દો બોલીને ચાલતી પકડી હતી. સાંસદ સાહેબ, અપશબ્દો નથી સાંભળવા, સવાલોના જવાબ આપો. જ્યારે મીડિયા સવાલ કરે છે ત્યારે તો તમે મૌન થઈ જાઓ છો. તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ Rajkotમાં અગ્નિકાંડ જે સર્જાયો તેને લઈને જાણે કે અકળાઈ ગયા હોય તેવા મૂડમાં જોવા મળ્યા હતા. એક અચાનક પ્રેસ કોન્ફરન્સ જે કરવામાં આવી ત્યારબાદ મીડિયાએ સવાલો કર્યા, પણ મીડિયાના સવાલોના જવાબ આપવાથી ભાગતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, જણાવશો કે ભારતીય જનતા પાર્ટીનું જે આવું વલણ જોવા મળ્યું છે, શું લાગે છે આપને, એની પાછળ કયું પરિબળ વધારે અસરકારક લાગે છે?
લઈ લ્યો રામભાઈ.
જી ચોક્કસથી, જે આપને જણાવ્યું કે આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું ને તેમાં ક્યાંક ને ક્યાંક જે કહેવામાં આવે તો જે ભાજપના નેતાઓ છે તે પોતાની ખુરશી છોડીને જતા જોવા મળ્યા હતા. આજે સમગ્ર મામલામાં જે રામભાઈ મોકરિયા પણ ક્યાંક ને ક્યાંક જે પોતાની જે એક પ્રકારે કહી શકાય કે અભદ્ર શબ્દનો તેમણે ઉપયોગ કર્યો હતો તે પણ સામે આવ્યો છે. બોલી ન શકાય તે પ્રકારનો જે અભદ્ર શબ્દનો તેમણે ઉપયોગ કર્યો હતો ને પ્રેસ કોન્ફરન્સમાંથી તેમને ચાલતી પકડી હતી.
જી લકીરાજ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પત્રકાર પરિષદ બાદ મીડિયાના સવાલોથી ભાગતા નજરે પડ્યા, જાણે કે અગડાઈ ગયા છે. તો શું આ સાંસદને શોભે તેવું વર્તન છે? આ સવાલ સળગતા થઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કયા મૂડમાં જોવા મળી રહ્યા છે? મોકરિયા સાહેબ, અપશબ્દો નહીં પરંતુ સવાલના જવાબ આપો તેવું મીડિયા કહી રહ્યું છે. મીડિયાના સવાલોથી કેમ ભાગી રહ્યા છે? સવાલ પૂછીએ તો કેમ બોલતી બંધ થઈ જાય છે? તે મહત્વની બાબત સામે આવી રહી છે કે આ સવાલ પૂછવામાં આવે મીડિયા સામે ત્યારે મીડિયાના સવાલોના જવાબ કેમ આપતા નથી? Rajkot અગ્નિકાંડ મુદ્દે પ્રશ્ન પૂછતા સાંસદ રામ મોકરિયા અચાનક અકળાયેલા જોવા મળ્યા હતા અને અપશબ્દનો પ્રયોગ કરતા નજરે પડ્યા હતા. રામ મોકરિયાએ અપશબ્દો બોલીને ચાલતી પકડી હતી.